નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ નરેશભાઈ પગી છે અને carewell crop science કંપનીમાંથી આવું છું. અને આજે અમારા એવા પ્રગતિશીલ ખેડૂત સાથે અમે મળ્યા, બહુ આનંદ થયો. એમણે આપણી કંપનીની પ્રોડક્ટો બહુ બધા પાકોની અંદર વાપરી છે અને એમને એ એક ઘરે બેઠા નીમ ઓઇલ જે તૈયાર કરે છે એ કેવી રીતે તૈયાર કરે છે તો આપણે ખેડૂત મિત્રોને એ પણ જણાવીશું. તો અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમને સાથે વાતચીત કરીશું મણિકાકા સાથે. મણિકાકા, તમે ઓર્ગોનિક ખેતી કરો તો ખરા જ છો, પણ તમે ઘરે બેઠા બધી વસ્તુ પણ બનાવો છો.
હા જી, હા જી,
તો આ તમે જે નીમ ઓઇલ બનાવ્યું છે એ તમે કઈ પદ્ધતિથી બનાવ્યું છે આપણા ખેડૂત મિત્રોને તમારે જણાવવાનું છે.
હા હા જી. જો પ્રથમ તો છે ને આપણે લીંબોળી લેવી પડશે. પાંચ કિલો લીંબોળી હશે તો એને આપણે પાંચ લીટર પાણીમાં બોળી રાખવું પડશે બે ત્રણ દિવસ માટે.
હા હા, બ બરાબર છે,
પછી એમાંથી છોડા બધા લઈ લેવા પડશે આપણે.
બરાબર
પછી એનું જે ઓરિજિનલ બી આવશે,
બરાબર. લીંબોળીનું ઓરિજિનલ બીજ, હા,
ઓરિજિનલ બી, એને આપણે કડક સૂકવી નાખવું પડશે તાપમાં.
તાપની અંદર સુકવવાનું.
નહીં, તાપમાં નહીં સૂકવવાનું, એટલે ઠંડી હવામાં જ સૂકવવાનું એને, ભેજમાં.
બર અચ્છા, સુકવવાનું ઠંડી હવામાં, ભેજમાં
હા, જો એને આપણે ગરમીમાં લઈ જઈશું તો એના બેક્ટેરિયા હશે એ નાશ થઈ જશે.
નાશ થઈ જશે.
હા, એટલે બહુ ગરમીમાં એને નહીં સૂકવવાનું.
બરાબર છે,
કડક બનાવવું હોય તો પાંચ દસ મિનિટ માટે રાખવાનું.
બરાબર. પછી પછી શું કરવાનું?
પછી એને આપણે બી લીધા પછી સૂકવીને એને આપણે ગમે તે રીતે ખાંડવું, કાં તો પછી આપણે પાવડર બનાવી નાખવો, પીછી નાખવાનું.
એને પીચી નાખવું. અચ્છા,
આપણે લોખંડની પરાઈથી પીછી નાખીએ તોય ચાલશે.
બરાબર છે.
એને પીછા પછી જે ઓરિજિનલ બીજ જે છે લીંબોળીનું, એને આપણે બે કે ત્રણ દિવસ આપણે બોળી રાખવાનું પાંચ લીટર પાણીમાં.
હા, પાણીમાં બોળી રાખવાનું.
હા, એ ત્રણ ચાર દિવસ થઈ જાય એટલે એને આપણે કપડાથી ગાળી લેવાનું ગાળી લેવાનું એમાંથી ઓરિજિનલ તૈયાર થઈ જશે નીમ ઓઇલ.
બરાબર. કપડાથી નીચું એને ગાળી લેવાનું. બરાબર, ઓકે. હવે તમે આ જે નીમ ઓઇલ છે એ તમે શેની અંદર છંટકાવ કરો છો?
આ છે નીમ ઓઇલ તમામ પાકમાં કામ લાગે, કોઈ પણ પાકમાં કામ લાગે એવું નથી.
અચ્છા, મતલબ અચ્છા, બીજા કયા કયા રોગો માટે તમે વાપરો છો?
આમાં કીટનાશક માટે, ઈયળ માટે, થ્રિપ્સ માટે, કોઈ પણ જીવજંતુ માટે આપણે વાપરી શકીએ.
અચ્છા, કોઈ પણ પ્રકારનો વાયરસ આવેલો હોય તો આનાથી જઈ શકે ખરો?
હા, જઈ જઈ શકે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ જે નીમ ઓઇલ છે એ અમારે મણિકાકાએ બનાવેલું જ છે અને એની દુર્ગંધ એટલી છે કે આનાથી વાયરસ ગમે તેવું હોય તો એ નીકળી જાય છે. બીજું કે કોઈપણ પ્રકારની જીવાતો પડેલી હોય, જેવી કે ચૂસિયા છે, મોલો મચ્છી, કથીરી છે, નાની ઈયળ છે, આવી કોઈપણ પ્રકારની જે જીવાતો હોય છે એ નીકળી શકે છે. બીજા તમે કઈ કઈ એવી પ્રોડક્ટો બનાવો છો ઓર્ગોનિકની જે ઘરે બેઠા તૈયાર કરતા હોય?
બીજામાં ઓર્ગેનિકમાં તો પ્રોડક્ટમાં તો ઘન જીવામૃત, જીવામૃત પણ બનાવું છું, ઘન જીવામૃત બનાવું છું, અગ્નિઅસ્ત્ર બનાવું છું, બ્રહ્માસ્ત્ર બનાવું છું.
બરાબર. અગ્નિઅસ્ત્ર પણ બનાવો છો. સરસ.
હા
ઓકે, તમે ટોટલી અત્યારે બધા તમારા જે પણ ફાર્મ છે તૈયાર કરેલા છે, બરાબર?
હા
એક્ઝામ્પલ તરીકે તમે અત્યારે આ આપણી ઓર્ગોનિક ડુંગળી પણ તૈયાર કરો છો, બરાબર?
હા જી
પછી તમારી જોડે ટિંડોરાની પણ બીજ છે, એ તમામની અંદર તમે ઓર્ગોનિક જ યુઝ કરો છો?
હા હા, ઓર્ગેનિક. આ વાવેતર થઈ ગયું છે. જુઓ, આ આ રીંગણ છે દરુવાળ્યું અને પેલી ટામેટીની દરુવાળ્યું છે.
બરાબર છે. હા હા,
એ દસ દિવસ થાય એટલે આનો છંટકાવ સ્પ્રે દસ એમએલ પંપમાં નાખીને છંટકાવ કરી દેવો.
બરાબર, નાખી દેવાનો. ઓકે, તો ખેડૂત,
એટલે પેલા જે જીવજંતુ જે હોય બધા, એ બધા કીટનાશકો બધા ચાલ્યા જાય.
હા, બરાબર છે.
હા.
સરસ, બહુ મજા આવી તમારી જોડે વાતચીત કરવાથી. ખેડૂત મિત્રો, અમારા પ્રગતિશીલ ખેડૂત છે કે જે વર્ષોથી આપણી પ્રોડક્ટો વાપરે છે અને પોતે પણ ઘરે બનાવે છે. અમુક જે કેમિકલવાળી પ્રોડક્ટો આપણે આપતા નથી, જેથી કરીને અમુક જીવાતો મારવા માટેની જે પ્રોડક્ટ છે એ ઘરે તૈયાર કરે છે. જેવી રીતે આપણે સમજાવ્યું કે લીંબોળીમાંથી આપણે નીમ ઓઇલ તૈયાર કરે છે, એવી રીતે દરેક પ્રોડક્ટો પણ એ તૈયાર કરે છે. તો ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રોને એક મારી ભલામણ છે કે તમે ઓર્ગોનિક અપનાવો અને ઓર્ગોનિક તરફ જાઓ અને રોગમુક્ત ભારત બનાવો અને પ્રગતિશીલ ખેડૂત તરીકે તમે પણ એવા બનો કે જેથી કરી અને તમારી રાય બીજા ખેડૂતો પણ લઈ શકે. ધન્યવાદ.